વર્તમાન સમયમાં હિન્દુ ધર્મનો પવિત્ર કહેવાતો એવો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ માસમાં શિવની આરાધના કરવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ ભુજ શહેરના ઓધવબાગ ત્રણમાં કે જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા સહદેવસિંહ જાડેજા, ભુજ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહાદેવના મંદિર પર જે ગુમ્મટ છે તેના પર એક મોરલો તેમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તેમના પરિવાર દ્વારા આ મોરલો મંદિરને ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો. તેઓ જણાવી રહ્યા છે કે તેમના પિતાશ્રીની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉપરાંત તેમના ઘેર પૌત્રનો જન્મ થતા તેમનો પણ છ માસિક જન્મદિવસ હતો, તે નિમિત્તે આ સત્કાર્ય કરવામાં આવ્યું હતું. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર સહદેવસિંહ જાડેજા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આશાપુરા માત કી, મોમાય માત કી, જલારામ બાપા કી, अपने अपने ધર્મ કી. આજરોજ તારીખ અઢાર આઠ બે હજાર પચીસ, શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર અને આજે એક પાંચ વર્ષ પહેલાં મારા પિતાશ્રીનું દુઃખદ અવસાન થયેલું. એમની પણ જોગન જો કે આજે પાંચ વર્ષ પૂરા થાય છે, એમની પણ આજે તિથિ છે. તો મારી એક માનસિકતા, એક ધાર્મિક માનસિકતા છે. સામાજિક કામ કરવું, રાજકીય કામ કરવું, કર ભલા સો ભલા, કોઈ યાદ રાખે કે ન રાખે, પણ કર્મ કિયે જા, ફલ તો કુદરત ઉપર દેવ દેવારો બંધાયેલો જ છે. મેં મારી જિંદગીમાં તમને બધાને, તમે બધા તાજના સાક્ષી છો, મારા ઓધો ભાગ ત્રણના બધા તાજના સાક્ષી છે. મારો વોર્ડ નંબર અગિયારની ચોપન ને ચોપન સોસાયટી તાજની સાક્ષી છે કે પાંચ વર્ષ જે પાર્ટીએ મને સેવા કરવાનો મોકો આપ્યો હતો એ મેં તન મન અને ધનથી મેં અદા કર્યો છે. અને ચોપન ને ચોપન સોસાયટીની અંદર હું ગર્વ સાથે કહી શકું કે મેં મારી મારી શક્તિથી કાંઈ ને કાંઈ મેં એ લોકોને આપેલું છે. અને પછી એવું લાગ્યું કે પાંચ વર્ષ બહુ થઈ ગઈ સેવા, એટલે પછી આપણે ટૂંકમાં એમાંથી આપણે નીકળી ગયા. હવે આજરોજ તારીખ અઢાર આઠ બે હજાર પચીસ સોમવાર, શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર, મારી બાપુજીની તિથિ છે. જોગન જોગ સંજોગો એવા એવા ભેગા થયા છે કે મારા બાપુજીને પાંચ વર્ષ પૂરા થયા છે અને મારે કુદરતે મને પોતરો આપ્યો છે, એને આજે છ છ મહિના પૂરા થયા છે, રુદ્રવીરસિંહ જાડેજા. એટલે મારે એક શોખ પણ છે અને આનંદ પણ છે. બીજું ધાર્મિક બેઝ ઉપર મને એવી લાગણી થઈ કે ભાઈ કે આપણે તો અનેક એક્ટિવિટી કે પ્રવૃત્તિ કરતા હોય છે, તો કંઈક ધાર્મિક પ્રવૃત્તિ કરી. મારા વડીલોએ બનાવેલું મંજલ મંદિર છે, એના ઉપર પણ આજથી લગભગ વર્ષ દિવસ પહેલાં એક મોહલ્લાનો ટહુકાર વર્ષ દિવસથી ચાલુ થઈ ગયો છે અને આજે જોગાન જોગ બધા સંજોગો ભેગા થયા છે. તો આજે હું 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 નહીં, મેં ઓધો વિકાસ સમિતિને, આપણો ઓધો પાર્ક ત્રણના અગ્રણીઓને મેં ચાર દિવસ પહેલાં લોકાર્પણ કરી દીધું છે. આજે ઓધો વિકાસ સમિતિ, ઓધો પાર્ક ત્રણના સર્વે અગ્રણી જયેશભાઈ હોય, પ્રવીણભાઈ હોય, જીતુભાઈ હોય, પિયુષભાઈ હોય, મનોજભાઈ હોય, હરીશચંદ્રસિંહ બાપુ હોય, મિલનભાઈ હોય, સજબા હોય કે મારો પરિવાર, આપણે બધા લોકો લોકાર્પણ સાથે કરવી છે. અને આજ પછી મોહલ્લો દિવસમાં ત્રણ વખત ટહુકા કરશે. અને કંઈ કંઈ તકલીફ હોય તો ક્ષમા કરજો, પણ ટૂંકમાં એક ધાર્મિક કાર્ય છે, ધાર્મિક માણસ છું એટલે મને આ વિચાર આવ્યો છે, એટલે આજે હું આ લોકાર્પણ કરું છું. બસ, અસ્તુ, ભારત માતા કી જય.
પિયર જવાના ઘણા કોડ રે મુખ હરી મુખ હરી રે બોલો ને રામજી, હે તો કોઈ પિયરિયા હરી બોલો ને.
મહાદેવ મંદિર પરિસરની અંદર બોલ્યો મારા બાપ, વાહ ભાઈ વાહ, જય હો.
મારું નામ સહદેવ દિલુભા જાડેજા, એક્સ કાઉન્સિલર ભુજ નગરપાલિકા અને હાલ શક્તિધામ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે અને મંત્રી તરીકે સેવા બજાવું છું. આજરોજ અમારા ઓધવ પાર્ક ત્રણની અંદર ઓધવ વિકાસ સમિતિ દ્વારા જે મંદિરના પ્રાંગણમાં, રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં જોગાનુજોગ આજે ચોથો સોમવાર છે, અઢાર આઠ બે હજાર પચીસ તારીખ છે અને ચોથા સોમવાર અને જોગાનુજોગ મારા પિતાશ્રી દિલુભા ભીખુભા જાડેજા એમને સ્વર્ગે સુધારે પણ આજે પાંચ વર્ષ પૂરા થાય છે, તો એ એ બાબતે પણ એક નાનો એવો પ્રોગ્રામ રાખેલો છે. મને એવી, હું પોતે એક ધાર્મિક વૃત્તિવાળો માણસ છું, મને એવી લાગણી હતી કે બાપુજીની તિથિ આવે તો જ્યાં મારી કર્મભૂમિ છે, મારી ધર્મ, મારી જન્મભૂમિ મંજલ છે, મારી કર્મભૂમિ ઓધવબાગ ત્રણ છે, તો કર્મભૂમિને પણ બાપુજીના માનમાં કંઈક આપણે લોકાર્પણ કરવી. તો આજે એના માનમાં આપણે એક રામેશ્વર મહાદેવ મંદિરના ઘુમટ ઉપર એક મોરલો લીધેલો છે અને મોરલો જે ત્રણ ટાઈમ, દિવસના ત્રણ ટાઈમ ટહુકા કરશે અને અનુરાધા પૌડવાલના અવાજમાં એની સ્તુતિ આવશે. તો એ પણ અમે અમારી આખી ઓધવ વિકાસ સમિતિ ઓધવબાગ ત્રણના અગ્રણીઓ બધા ભેગા મળી અને એનું પણ આજે પબ્લિકને લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. મેં ઓધવ વિકાસ સમિતિને આ મોરલાનું લોકાર્પણ કરી દીધું છે, પણ આજે બધા ભેગા મળી અને અમે આનું પબ્લિકને લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને આજે જોગાનુજોગ મારે ખુશીની વાત એ પણ છે કે આજે મારે ત્યાં ભગવાનની મહેરબાનીથી મારે ત્યાં પૌત્રનો જન્મ થયો છે, એને પણ આજે છ મહિના પૂરા થયા છે, એટલે આજે એનો છ મહિનાનો બર્થડે છે એટલે એની પણ ઉજવણી છે. તો આ બધી ઉજવણી નિમિત્તે એક મોરલાનું લોકાર્પણ અને અમારા મનોજભાઈ જોશી પરિવાર તરફથી મહાઆરતીનો પ્રોગ્રામ છે અને ઓધવ વિકાસ સમિતિ તરફથી અને અનેકવિધ નાના મોટા ધાર્મિક પ્રવાહનો પ્રોગ્રામનું આજે આયોજન છે.